હવે આપણે ઉપર કલેક્ટર સાહેબને મળવા જવાનું છે, બરોબર? પાંચ જણાથી વધારે કોઈને જવા નહીં દઈએ, બરોબર? નેહલભાઈ કઈ ગયા? એક નેહલભાઈ, પછી એક હિરેન, એક હું, ત્રણ જણા છે. બીજા બે કોને આવવું છે? બધાને આવવું છે.
મહાદેવ હર. મારું નામ છે હિરેન નાનકરામ મંગલાણી. હું થેલેસેમિયા મેજર પેશન્ટ છું.
અ, શું કહેશો, થેલેસેમિયા ગ્રસ્ત છો આપ, કેટલી ઉંમર છે અને ઇન્જેક્શન આપના માટેની અછત છે?
મારી ઉંમર ઓગણત્રીસ વર્ષ છે રનિંગ. છેલ્લા ચાર વર્ષનો હતો ત્યારથી હું બ્લડ ને એ બધી કામ ચડાવું છું. હવે આપણે સિવિલ હોસ્પિટલમાં થેલેસેમિયાની દવાઓ નથી. એમાં કેલ્ફર જે દવા આવે છે એ બહારથી પરચેસ કરવી પડે છે, તો એ સિવિલમાંથી ફ્રીમાં આપે છે, તો એ ક્યારેક હોય છે, ક્યારેક નથી હોતી. અને અમુક દવા જે અવેલેબલ છે એ એવી છે કે જે છોકરાઓને માફક નથી આવતી. ને એક ઇન્જેક્શન આવે છે ડેસ્ફરાલ કરીને, એ મેડ ઇન જર્મનના આવે છે, એ છેલ્લા અઢી વર્ષથી છે નહીં, જેથી કરીને છોકરાઓને, ભૂલકાઓને બહુ જ હેરાનગતિને બહુ તકલીફનો સામનો કરવો પડે છે.
આ જે ઇન્જેક્શન છે કેટલા રૂપિયાનું અંદાજે આવતું હોય છે?
ઇન્જેક્શન ત્રણસો ને સોળ રૂપિયાનો એક વાયલ આવે છે. એવા કોક રોજના બે લેતા હોય, કોઈ રોજના એક લેતા હોય, તો આજે મધ્યમ વર્ગના વ્યક્તિઓ પરચેસ ન કરી શકે, તો એમને દુઃખ દુઃખી થઈને પોતાના છોકરાને ભગવાન ભરોસે છોડી દેવું પડે છે. જે આમ સરકારશ્રી માટે બહુ આપણા માટે આમ શરમજનક વાત કહેવાય.
આપ સિવિલ હોસ્પિટલ ગયા હતા, સુપ્રિન્ટેન્ડન્ટને મળ્યા, ત્યાંથી શું કહેવામાં?
સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ મેડમને અમે ઘણીવાર મળ્યા, રજૂઆતો કરી, તો છેલ્લે મેડમ પાસેથી અમે એવું જવાબ મળ્યું કે ભાઈ, તમે ગાંધીનગરમાં રજૂઆત કરો, અમારી પાસે એવી કોઈ સત્તા નથી કે અમે આ બધું કરી શકીએ. તો મારે સરકારશ્રીને એક વિનંતી છે, પહેલાં તો હાથ જોડીને, કે તમે એને સિવિલ રાજકોટ સિવિલને એટલી સત્તા આપો જેથી કરીને એને દવાઓ પરચેસ કરી શકે અમારા માટે.
જી, આપનું નામ?
જી, મારું નામ છે કલ્પેશ ગમારા. આજરોજ સિવિલ થેલેસેમિયા સોસાયટી અને જે બરાબર બજરંગ ફાઉન્ડેશન કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવેલો છે કે આ બાળકોને જે હાલમાં જે દવા લેવી પડે છે થેલેસેમિયા મેજર બાળકોને, એ દવાઓ સિવિલમાં ઉપલબ્ધ હોતી નથી. અને સિવિલમાં જે બાળકોને ઇન્જેક્શન લેવાનો છે ફેરિટીન ઘટાડવાનો ડેસ્ફરાલ, એ ઇન્જેક્શન છેલ્લા પોણા ત્રણ વર્ષથી સિવિલમાં અવેલેબલ નથી. અને સાથે સાથે જોવા જઈએ તો અમુક જે દવાઓ છે, જે સિવિલ પૈસા બચાવવાના માટે જે દવાઓ લે છે, તે દવાઓ અસર કરતી નથી. તેના કારણે આ દવા ચેન્જ કરવાની પણ રજૂઆત સિવિલ સુપરિન્ટેન્ડન્ટ મેડમને અમે સાત દિવસ પહેલાં કરેલી હતી, પરંતુ પાંચસો ત્રીસ બાળકો સિવિલમાં તેમજ સાડા સાતસો પ્લસ બાળકો સમગ્ર સૌરાષ્ટ્રમાંથી જ્યારે સિવિલમાં દવા લેવા આવતા હોય ત્યારે મેડમશ્રીએ અમને એક જ જવાબ આપ્યો છે કે અહીંથી કંઈ થશે નહીં, અમારા હાથમાં કોઈ પણ જાતની સત્તા છે નહીં, તો તમે ગાંધીનગર ચાલ્યા જાઓ. હવે આ બાળકો જે બીમાર છે, પોતાને પંદર પંદર દિવસે, દસ દિવસે બ્લડ ગોતવું પડે છે, રોજની બાર પંદર દવાઓ લેવી પડે છે, એ બાળકો ગાંધીનગર કોને રજૂઆત કરવા જાય? શું સિવિલ પાસે આટલી પણ સત્તા નથી? જેથી કરીને અમે લોકો આજરોજ કલેક્ટરશ્રીને રજૂઆત કર્યો છે કે આ બાબતે તેમને બાળકોને યોગ્ય ન્યાય મળે અને તેમને જે જે જરૂરિયાત છે, તેમને જે દવાઓની જે અછત પડે છે તે તેમની પૂરી થાય, એ બાબતે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ.
એ દુઃખની વાત કહેવાય કે આવડી મોટી સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શન નથી.
જી, દુઃખની વાત છે કે સાડા સાતસો બાળકા જે જીવન મરણ વચ્ચે જે ઝોલા ખાઈ રહેતા હોય છે, જેનું જીવન જ દોડધામ ને દવાઓનું છે, તેના દવાઓ અવેલેબલ પોણા ત્રણ વર્ષથી ડેસ્ફરાલ જે ઇન્જેક્શન છે તે સિવિલમાં નથી અને જે દવાઓ છે તે પણ અવેલેબલ હોતી નથી, તો ખૂબ જ દુઃખની વાત છે. અને એવું કહી શકાય કે સિવિલને પેશન્ટની કંઈ પડી નથી અને જ્યારે અમે રજૂઆતો કરવા જઈએ છીએ ત્યારે એમની સાથે એવું વર્તન કરવામાં આવે છે કે જાણે કોઈ ગુંડાઓ હોય કે ભાઈ અહીંયા આવો, અમે તમારે અહીંયા આવવું નહીં, આ બધી રજૂઆત તમારે ગાંધીનગર કરી, તો આ કોઈ વ્યાજબી વસ્તુ નથી. સરકારે આનું ધ્યાન દોરવું જોઈએ.
આપ સિવિલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટને મળ્યા, એના દ્વારા શું તમને આપ જવાબ દેવા?
એમના દ્વારા અમને સ્પષ્ટ ભાષામાં જવાબ દેવામાં આવ્યો કે એક પણ જાતની સત્તા અમારી નથી, ફક્ત દવાઓ ચેન્જ કરવાની અથવા તો દવાઓનો સ્ટોક રાખવાની સત્તા પણ શું સિવિલ પાસે નથી? એમને એવું જ કહેવામાં આવ્યું કે તમે અહીં અમારી પાસે કોઈ રજૂઆત કરવા ન આવો, તમે અહીંયા શું કામ આવ્યા, તમારે રજૂઆત કરવી હોય તો ગાંધીનગર જાઓ. આવું અમને સ્પષ્ટ શબ્દોમાં કહેવામાં આવેલું હતું.
ઇન્જેક્શન નથી એ બારામાં એને કાંઈ કીધું કે કાંઈ પણ?
તેમને શુદ્ધ ચોખ્ખી એક જ વસ્તુ કીધી છે કે અહીં કંઈ આવું નહીં, તમારે તમારે કંઈ પણ રજૂઆત હોય તો ગાંધીનગર જાઓ, અમારા હાથમાં કોઈ સત્તા નથી. તો સરકારને એ જ અમારી રિક્વેસ્ટ છે કે તમે સિવિલને કોઈ પણ જાતની સત્તા નથી આપી તો આપો. આ બાળકો હેરાન થઈ રહ્યા છે, એમને લોહી ગોતવાનું સાથે સાથે દવાઓ પણ નથી મળતી, એમનું જીવન, એમનું સ્વાસ્થ્ય બગડતું જઈ રહ્યું છે, એમના લીવર, એમના હાર્ટ ઉપર જે છે ફેરેટીન જમા થઈ રહ્યું છે. તો જલ્દીથી એમનો ન્યાય નહીં આવે તો બાળકોની તબિયત વધુ બગડવાની શક્યતાઓ રહેલી છે.
ઇન્જેક્શન જે છે કેટલા દિવસ છે દેવામાં આવે છે?
ઇન્જેક્શન જે છે ડેઇલી લેવાના હોય છે, જેમનું ફેરેટીન લેવલ વધારે હોય એમને ડેઇલીના એક કે બે ઇન્જેક્શન લેવાના હોય છે, તે ચૌદથી પંદર કલાક હોય છે. ત્યાર તદુપરાંત રોજની બારથી પંદર દવાઓ લેવાની હોય છે, તો એમનું જે સ્વાસ્થ્ય છે એ સારું રહે અને જો આ દવાઓ કે ઇન્જેક્શન ન મળે તો એના સ્વાસ્થ્ય અને એમના જીવન ઉપર જોખમ મંડરાતું રહે છે.
ફક્ત સિવિલમાં ઇન્જેક્શન નથી કે દવાઓ પણ નથી?
ઇન્જેક્શન તો છેલ્લા પોણા ત્રણ વર્ષથી નથી, પણ દવાઓ પણ અવ્યવસ્થિત છે. માનો કે બે મહિના હોય, પછી પાછા બે મહિના નથી હોય, એટલે કે દવાઓનો સ્ટોક પણ અવ્યવસ્થિત છે. સાથે જે દવા લે છે એ એવી એવી લે છે કે જે દવાઓ બાળકોને માફક નથી આવતી, જે દવાઓ બાળકોને ઉલટી કરાવે છે. સેમ કંપનીની સેમ દવા બીજી કંપનીની લેવામાં જો બાળકોને દવા માફક આવે છે, તો આ લોકો દવાની કંપની પણ ચેન્જ નથી કરી શકતા.
ઈ મેં એની દવા નો પીધી ને એટલે મારો આ એને આજના નબળા પડી ગયા. બે હજાર કરાવ્યું ને.
હવે ચાલુ કરાવી, ચાલુ કરી.
હવે પાછી મેં મનથી પાછું એને બતાવીને ચાલુ કર્યું, પણ હવે એકદમ તો ફેર ન પડે, એટલે હવે ઇન્જેક્શન લેવાનું કીધું.